Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં હશો. હું બી મજામાં છું. અને અત્યારે વાગી ગયા છે 8:15 અને અમે લોકો ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ. Hi, good morning, good morning, good morning.
Good morning.
જોશથી બોલને મમ્મી. જય ગુરુ મહારાજ, જય ગોગા.
જય ગુરુ મહારાજ, જય ગોગા.
સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 12 વાગી ગયા છે, 12 વાગી ગયા છે અને હું મીશુ થઈ ગયા છે ફ્રી. હવે બનાવીશું રસોઈ. તો વિચારીએ રસોઈમાં શું બનાવીએ છીએ. ફટાફટ રસોઈ બનાવી દઈએ. આ જુઓ, મીશુનો હાથ ક્યાં ગયો? ગાંડો છોકરો બહુ મસ્તી કરે છે, બહુ મસ્તી કરે છે, બહુ મસ્તી કરે છે. બમ બમ બમ. જય જય ગોગા, જય ગોગા વાલા દીકરા. હાય કર તો, હાય. ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા.
ટાટા ટાટા કેવી થઈ?
ટાટા કહી દમ ક્યાં કહેજે, ટા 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 બોલજે.
વિશુ ટાટા કેવી? જાઓ જાઓ જાઓ.
રાધે રાધે કરો, રાધે રાધે રાધે.
રાધે રાધે. શીરા પૂરી ખાજે, શીરા રીત વાજે.
નહીં આવડતું.
પૂરીઓ તૈયાર છે, એક પૂરી કાચી, વિસરી વિનાચી.
મીશુ મામી નાચી મીશુ.
ધૂમ
આવો આવો,
લા ફાયદો
ધૂમ.
કેમ છો?
નહીં લખ.
મજામાં?
લખી તો દીધું, કાલ તો લખ્યું.
મજામાં?
હા, મજા.
મમ્મી, મેં લખી દીધું.
આમ વહેલા પધારે. તાર સ્કૂલમાં શું શીખવાડ્યું આજે?
યોગા.
કઈ રીતે કરવાનું?
એમ કરી.
પછી?
એમ એમ એમ. ત્રણ યોગા.
બસ. અને હવે તારે એક્ઝામ ચાલુ થશે ને? તો આ બધાને કહી દે, તને બેસ્ટ ઓફ લક કહી દે.
Please stop blur.
YouTube family કહેજો, મારે એક્ઝામ ચાલુ થાય એટલે મને બેસ્ટ ઓફ લક કહેજો.
YouTube family, મને બ્લેસ અપલોડ કહેજો.
Best of luck.
સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 10:30 અને સચિન વહેલા વહેલા ઘરે આવી ગયા છે. કોના માટે કહું? તમારા જ માટે, અમારા માટે નહીં. આમ તો 11, 11:30, 12 વાગે આવે, પણ આજે 10:30 વહેલા આવી ગયા છે. ક્યારનું હું કહેતી હતી કોમેન્ટ રીડ કરો, કોમેન્ટ રીડ કરો. ફાઇનલી આજે એમના ટાઈમ મળે છે, કોમેન્ટ રીડ કરશે. તો ચલો, કોની કોની કોમેન્ટ આવી છે, શું છે, તમને બતાવીએ.
પહેલી કોમેન્ટ નામ નહીં કઈ યુઝર, બટ આ કોમેન્ટ ડેલી હોય જ છે. જય ગોગા મહારાજ, નાઇસ vlog સચિનભાઈ, હેતુદી, મહાદેવ તમને ખૂબ આગળ વધારે. હું તમારા vlog રોજ જોઉં છું, બહુ જ મજા આવે છે.
Thank you so much. તમારા દયાથી, આશીર્વાદથી અમે આગળ વધતા રહીશું અને ટ્રાય મારીશું. તમારી બધાની કોમેન્ટ આવે એ બધી ટ્રાય કરીએ છીએ કે આગળ વધીએ.
મહેસાણાથી બીજી કોમેન્ટ.
એ મારી ભાણીની છે, કૃષ્ણા પ્રજાપતિ.
નામ બલદેવભાઈ પ્રજાપતિ છે એમાં, પણ એનું નામ હકીકતમાં કૃષ્ણા પ્રજાપતિ છે. જય ગોગા બાપા, મસ્ત vlog છે એન્ડ મસ્ત શાયરી મીસુ માટે. બટ આ શાયરી ના કહેવાય અને કવિતા કહેવાય.
Thank you so much.
Ramesh Parmar, nice vlog Hetaldi and Sachinbhai.
Thank you so much.
Jiya Patel, Mishu બહુ જ ક્યુટ છે, તેને કોઈની નજર ના લાગે. Nice vlog Hetudi.
Thank you, thank you, thank you so much.
Next છે Vishwa Patel, nice vlog.
Thank you so much. Vishwa Patel છે ને, અમને હરિદર્શન મળ્યા હતા, જોયા હતા, પણ અમે
બટ એ એમને ફર્સ્ટ ટાઈમ જોયા હતા એટલે એ થોડા નર્વસ હતા કે મળવા જવું કે ના જવું. એના માટે થઈને અમે નાસ્તો કરવા ગયા હતા અને અમારા બાજુના જ ટેબલે બેઠા હતા, પણ તો બી એ મળવા નહોતા આવ્યા.
એ આ વિશ્વા પટેલ.
પછી ત્યાંથી નાસ્તો કરીને નીકળી ગયા ને એ પછી કોમેન્ટ આવી, એટલે અમને બી ખબર પડી, બાકી અમને બી નથી ખબર.
પછી કોમેન્ટ આવી. એ આ વિશ્વા પટેલ હતા.
કૃષ્ણાબેન, હેતુદી vlog મસ્ત છે, વેરી નાઇસ.
આમના લોગ, આમની કોમેન્ટ બી રોજ હોય છે. Thank you so much.
પછી યુઝર કરીને કંઈક નામ છે, નાઇસ.
Thank you. એક ગાયત્રી પ્રજાપતિ, એ મારા ભાભી છે, એમની કોમેન્ટ બી રોજ હોય છે. Nice, thank you so much ભાભી. આવો નવો સપોર્ટ આપતા રહો અને અમને શેર કરતા રહો.
પછી નેક્સ્ટ છે, એ બી આવી રીતનું જ છે, યુઝર કરીને, એમાં બી કંઈ નામ નથી આવતું. જય માતાજી હેતલબેન એન્ડ સચિનભાઈ.
આમની બી કોમેન્ટ રોજ હોય છે. જય માતાજી, thank you so much.
પછી છે મારી બેનની, ગોટુ વાસણના છાબડામાં બેસી જતી હતી.
જેમ મીસુ આ રીતે હેરાન કરે છે ને, બધું બહાર કાઢી દે વાસણ ને એ બધું કરે છે ને, એમ હેતાંશી છે ને એ વાસણના છીકું બહાર કાઢીને, વાસણ બધા બહાર કાઢીને વાસણના છાબડામાં બેસી જવાનું, એવું કરતી હતી.
અને પાછી મારા બેનની બીજી બી કોમેન્ટ આવી કે મોઢામાં પાણી આવી ગયું, કેરી મોકલાવો, કેરી જોઈને, કારણ કે એ કાચી કેરીની એમ ફૂલ લવર, એમ કહીએ ને કે કાચી કેરી જ્યારથી
કેરી નહીં હોય, પાણીપુરી હશે યાર. એમને પાણીપુરી બહુ ભાવે.
ના ના, કેરી.
કેરી આપણે કાલ ખાધી ને.
કાલ ભલે કાલ નહીં ખાધી, પણ પહેલા જોયું હોય ને.
પાણીપુરી જોઈને મોઢામાં પાણી આવે છે એમને.
કારણ કે એને કાચી કેરી ચાલુ થાય ને એટલે પતી ગયું. જ્યારથી ચાલુ થાય ત્યારથી ઘરમાં લાવવાનું ચાલુ કરે તો જ્યાં સુધી પતે નહીં ને ત્યાં સુધી કેરી ઘરમાં કાચી પતાય નહીં. પછી છે ગ્રીષ્માબેન.
આમની કોમેન્ટ રોજ હોય છે. Thank you so much. આવો નવો અમારો વ્લોગ જોતા રહો, સપોર્ટ કરતા રહો.
મીસુ બેટા બહુ મસ્ત લાગે છે, એને કોઈની નજર ના લાગે.
કોઈની નજર નહીં લાગે. જો મીસુ બેટા આવી ગયા.
તેજલબેન
તેજલ
દી, મસ્ત vlog છે, મીસુ મસ્ત લાગે છે, તેને કોઈની નજર ના લાગે.
Thank you so much. નહીં નજર. આમને બી કોમેન્ટ રોજ હોય છે. અને આ બીજા મેડમ આવી ગયા.
Ritu Sonara, Misu baby.
Thank you. આમને બી કોમેન્ટ રોજ હોય છે. Thank you so much. તમે આવો નવો સપોર્ટ કરતા રહો, રોજ અમારા વ્લોગ્સ જોતા રહો.
એ રીતુબેન ક્યારના મળવા બી માગી રહ્યા છે, પણ કોઈ સેટિંગ થતું નહીં.
ક્યાં રહે છે?
એ અહીંયા કંઈક હોસ્ટેલમાં રહે છે, આ કોલેજમાં, યુનિવર્સિટી કોલેજમાં લગભગ મારા ખ્યાલથી.
ડાકોર હતું, કોણ હતું ડાકોર?
એ ખબર નહીં ડાકોર વાળું.
ઈશિતા પાન પાડા.
ઈશિતાબેનની કોમેન્ટ છે, હેતલબેન, મિશિતા, ગોટુ એન્ડ સચિનભાઈ એન્ડ તમારા સાસુ સસરાની ફેમિલી બહુ જ સરસ છે. તમારામાં શું?
ખોડલ કૃપા.
ખોડલ હરપલ ખુશ રાખે. Thank you so much.
Thank you so much. તમારા બધાના આશીર્વાદથી બધું સફળ થશે.
અમારા ગ્રીષ્માબેનની ફરી વારથી કોમેન્ટ આવી, હેતુદી તમે કોમેન્ટ ક્યારે વાંચશો?
આમની કોમેન્ટ રોજ આવે છે કે હેતુદી કોમેન્ટ વાંચો, કોમેન્ટ વાંચો. ફાઇનલી આજે ટાઈમ મળ્યો છે.
સો ગ્રીષ્માબેન, આજે તમારા માટે થઈને આખા જે આ ગઈકાલના વ્લોગમાં જેટલી કોમેન્ટો આવી હતી એ બધાની કોમેન્ટ રીડ કરી દીધી છે. અને હજુ બી એવો ટ્રાય કરીશું કે તમે લોકો વધારે કોમેન્ટ કરો તો અમે કોમેન્ટ વધારે વાંચીએ. સો આવો ને આવો સપોર્ટ કરતા રહો અમને. જેટલા બી કોમેન્ટ કરે છે બધાને અમારા તરફથી thank you so much.
So guys, અત્યારે એવા વાગી ગયા છે 10:45 અને ફાઇનલી બધી કોમેન્ટો વાંચી લીધી. અમને બહુ બધી ખુશી થઈ કે તમે આટલો સપોર્ટ કરો છો અને અમારા વ્લોગ બી જુઓ છે. અને તમારે બધા એના 10મા 12માનો બોર્ડ હોય તો એક્ઝામના પેપરો કેવા જાય છે કોમેન્ટ કરજો, અને કોને કોને છે એ બી કોમેન્ટ કરજો.
મારા
રિઝલ્ટ કેવું આવે છે એ બી કોમેન્ટ કરજો. અમે પાર્ટી લેવા શાયદ આવી શકીએ તો આવીશું તમારા ત્યાં. અને હવે હેતાંશીની બી એક્ઝામ ચાલુ થશે. ઓલી જો મિશિતા. સો ગાઈસ, અને અત્યારે અમે વ્લોગનો એન્ડ કરી રહ્યા છે.
તો આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરજો. અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
નવા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. તો
તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.
તમારી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ. ત્યાં સુધી.
Thank you.